છેલ્લા 5 દિવસથી સતત પડી રહેલા વરસાદને કારણે ગુજરાતની હાલત કફોડી બની છે. ગુજરાતમાં સૌથી વધુ ખરાબ હાલત વડોદરાની થઈ છે. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીના પાણીએ તારાજી સર્જી છે. વડોદરામાં પૂર જેવી સ્થિતિ સર્જાતા લોકોની હાલત કફોડી બની છે, ત્યારે સત્તાધીશોને જાણે પોતાના વિસ્તારના લોકોની ચિંતા ન હોય તેમ પાણી ઓસરી ગયા પછી મુલાકાત લઈ રહ્યા છે. જ્યારે જરૂર હોય ત્યારે સત્તાધીશો મદદે આવતા ન હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અગાઉ જ્યારે વડોદરાના મેયર પિંકીબેન સોની અને કોર્પોરેટર રાખીબેન શાહ તેમના મત વિસ્તારમાં દૂધ વિતરણ કરવા પહોંચતા લોકોએ તેમનો બહિષ્કાર કર્યો હતો. લોકોના રોષનો સામનો કરવો પડ્યો હતો. આજે ધારાસભ્ય મનીષા વકીલ અને દંડક બાળકૃષ્ણ શુક્લાને પણ લોકોના રોષનો સામનો કરવો પડ્યો. આજે જ્યારે ધારાસભ્ય મનીષા વકીલ હરણી મોટનાથ વિસ્તારમાં અસરગ્રસ્તોને મળવા પહોંચ્યા ત્યારે લોકોએ તેમને ઘેરી લીધા હતા અને હવે કેમ આવ્યા તે અંગે સવાલ કર્યા. તેમજ ધારાસભ્ય મનીષા વકીલ બાદ રાજ્યસભાના દંડક બાળુ શુક્લાનો પણ સમા વિસ્તારમાં પ્રચંડ વિરોધ થયો હતો. આજે જ્યારે પાણી ઓસર્યા બાદ સમા વિસ્તારમાં આવેલ અજીતાનગર સોસાયટીમાં અસરગ્રસ્તોને વિધાનસભા દંડક બાળુ શુક્લા મળવા ગયા હતા, તો તેમની સાથે શહેર પ્રમુખ વિજય શાહ પણ હાજર હતા. તેમને જોતા જ સ્થાનિકોએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો અને સ્થાનિક રહીશોનો રોષ પારખી જતા વિધાનસભા દંડક બાળુ અને શુક્લા અને શહેર પ્રમુખ વિજય શાહે ચાલતી પકડી હતી. વડોદરાની જનતા પાણી ઓસર્યા બાદ મળવા આવતા સત્તાધીશોને રોકડું પરખાવી રહ્યા છે. લોકોનો રોષ હવે ફાટી નીકળ્યો છે અને જ્યારે પ્રજાને જરૂર હોય ત્યારે કોઈ મદદે આવતું નથી અને પછીથી દેખાડો કરવામાં આવે છે, ત્યારે જનતા પણ તેમનો બહિષ્કાર કરી તેમને ઝાંકારો આપી રહી છે.
काफी गुस्सा है लोगों में, 3 दिनों तक पानी था लेकिन कोई आया नहीं।
नहीं, हम आए थे, हम 4 दिन से यहीं थे और यहाँ तक इसके आगे हम आ नहीं सकते थे। पानी का करंट बहुत था, लोगों का गुस्सा भी व्याजबी है। हम लोगों को कुछ नहीं बोले, इनका गुस्सा व्याजबी है। और आज जो कामगिरी वो सफाई की है, यहाँ तक ही आ पा रहे थे, कल हम आगे आ नहीं पा रहे थे, तो करंट इतना था पानी का।
लोग यहाँ पे आके चले जाते थे, पैकेट फेंक के चले जाते थे।
हाँ, मैं भी आई हूँ, नीचे उतरने का इतनी शक्ति।
ये अभी आए भाई, ये अभी आए, ये कोई पद का जरूरत नहीं है, ये सिर्फ पैसों के बल पे है, ये कुछ नहीं करेंगे।
क्या कहेंगे साहब?
ये ट्रैक्टर आ रहे थे, ट्रैक्टर आ रहे थे यहाँ पे, ये नहीं आ
बहुत सारा गुस्सा है, क्या कहेंगे?
बिल्कुल मैं बोल रही हूँ, उनका गुस्सा व्याजबी है।
सके। ट्रैक्टर यहाँ पे आ रहे थे, ये नहीं आ सके।
मैं कल यहाँ तक ट्रैक्टर में घूमी पूरा, और जहाँ हमने फूड पैकेट दिया वहाँ तक हम पहुँचे हैं। हम लोग कल 2700 फूड पैकेट 6 बजे मैं इस एरिया से निकली हूँ।
कोई झूठ बोल रहा है, ये झूठ बोल रहे हैं, कोई नहीं झूठ बोल रहे हैं, ये झूठ बोल रहे हैं।
पिछले 3 दिन मैं यहाँ पे थी।
हाँ, સરકારી જમીનો, અહીં સરકારી જમીનો દબાઈ અને બિલ્ડિંગો બને છે.
ये अगर फूड पैकेट दे रहे थे तो यहाँ पे क्यों नहीं आए फूड पैकेट दे?
લોકલ ટ્રેક્ટર આયા તો કોર્પોરેશન ટ્રેક્ટર કેમ ના આયા?
नहीं आए ना, ये वोट लेने आते हैं।
એનજીઓ ના એનએચએસ ના ટ્રેક્ટર આયા તો આ લોકો ટ્રેક્ટર કેમ ના આયા?
અહીં સરકારી જમીનો દબાઈને બિલ્ડિંગો બને છે, આ લોકો નથી જાણતા, બધું જાણે છે.
સાહેબ, ખાલી અગોરા તોડાવો.
એના લીધે પાણી.
Okay, no help, no water. અહીંયા આગળ કોઈ પણ કોર્પોરેટર, કોઈ ધારાસભ્ય, કોઈ એમપી, કોઈ આવ્યું નથી, બરાબર છે? આ આખો એરિયા અત્યારે રિમોટ એરિયામાં કન્સિડર થઈ ગયો હતો છેલ્લા 2.5 દિવસથી. કોઈ નેતાએ જોવા આવ્યું નથી. નેતાઓને ફોન કરીએ છીએ તો એ લોકોનું કહેવું એવું છે કે તમારી પાસે ટ્રેક્ટર હોય તો અમને મોકલો, તો અમે હેલ્પ મોકલીએ. અરે, અમારી પાસે અહીંયા ખેતી ખેડવા માટે અહીંયા બેઠા છીએ અમે લોકો ખેતર, અમારી પાસે ટ્રેક્ટર હોય? કોઈ હેલ્પ આવી નથી, કશું જ આવ્યું નથી. આજે આટલો એરિયા છે, બરાબર છે? તમે લોકોએ બિલ્ડરો જોડે મળી મળીને પૈસા ખાઈને આટલી બધી તમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું છે, બરાબર છે? તમારી પાસે કોઈ ઓપ્શન નથી. તમારી પાસે પાણી આટલું બધું આવ્યું, તમે જોવા પણ આવવાનો ટાઈમ નથી તમારી પાસે. અહીંયા આજુબાજુના ગામડાના લોકો મદદ કરવા માટે આવ્યા છે, બરાબર છે? તમે લોકો કઈ હતા? આટલા મોટા બંગલા બનાવવાનીને ઘરમાં બેસી રહ્યા ખાલી.
ગેરકાયદેસર બાંધકામો કરી કરીને વિશ્વામિત્રી બ્લોક કરી છે.
કોઈ ભાજપ નહીં, કોઈ કોંગ્રેસ નહીં, કોઈને વોટ જ નહીં મળે. કોઈ નેતા, કોઈ પાર્ટી, કોઈ કામનું જ નથી.
ના ના, હરણીનો લોકલ માણસ ઉભો રહે છે વીએમસી માં, એને જ વોટ મળશે.
હરણીનો, હા, એને જ વોટ મળશે.
હરણીનો લોકલ માણસ વીએમસી માં ઉભો રહે છે, એને જ વોટ મળશે.
કોઈ ભાજપ નહીં, કોઈ કોંગ્રેસ નહીં.
નહીં મળે.
નિશાંત શાહ, The Shine.
GUJARATI જ બોલે.
મારું નામ વલ્લભભાઈ ગાબાણી છે. હું છેલ્લા 8 વર્ષથી અહીં રહું છું. 2019ની અંદર જ્યારે ફ્લડ આવ્યું ત્યારે 12 ઇંચ વરસાદ પડ્યો હતો, ત્યારે અમારા પાર્કિંગમાં ફક્ત 1 ફૂટ પાણી આવ્યું હતું. આ વર્ષે એટલા જ વરસાદમાં અમારા પાર્કિંગમાં 4 ફૂટ પાણી આવ્યું છે. એનું કારણ શું? કોર્પોરેશન મનોમંથન કરે, કારણ કે આડેધડ બધા બિલ્ડિંગોને પરમિશન આપી દે છે. જ્યાં જ્યાં પાણી જવાનો રસ્તો હતો એ બધો બ્લોક થઈ ગયો છે, એટલે નદીનું પાણી બધું ડાયવર્ટ આ રોડ ઉપર, મેઇન આ રોડ ઉપર જાય છે. એટલે એમને ધ્યાન આપવાની જરૂર છે કે નદીમાંથી જે બાજુ પાણી ડાયવર્ટ થાય છે ત્યાં દિવાલ બનાવે અથવા તો મોટો પાળો નાખે તો આવી સિચ્યુએશન ના થાય. અને આવી સિચ્યુએશન થાય છે પછી કોઈ કોર્પોરેશનના માણસો કે સરકારી માણસો ફોન ઉપાડતા નથી કે કોઈ ધ્યાન આપતા નથી કે પબ્લિકની શું હાલત થાય છે તે.
તમે અહીંયા જોવા જશો, ટેમ્પલમાં કોઈ મદદ આવી નથી. કોઈ એનડીઆરએફ અહીંયાથી એક વખત પસાર થયો, એક કોથળી નાખી, એ કોથળી નાખીને જતો રહ્યો, એનો કોઈ જ મતલબ નહોતો. એનું કારણ હતું કે અહીંયા કેટલી વસ્તી છે. અહીંયા અમારે 1300 લોકો રહે છે. બાજુની સોસાયટીમાં જશો તો તમારા 5000થી વધારે લોકો રહે છે. શું કરશે એનડીઆરએફ? એક કોથળી નાખીને જશે? એમાં ઉપરથી હેલિકોપ્ટર ગયા છે, હેલિકોપ્ટર બધું જોઈને ગયા છે કે અહીંયા પરિસ્થિતિ શું છે, પણ કોઈ મદદ અહીંયા આવી નથી. ચલો ઠીક છે, ઓકે, અમે સમજી શકીએ તમે બધી જગ્યાએ ઇન્વોલ્વ છો આ, પણ વિચાર કરો કે તમે જે નદીઓ ઉપર બાંધ બાંધ્યા છે એની અસર 2019માં હતી, પછી 2024 આવી, તમે કોઈ સ્ટેપ નથી લીધા. તમે પરમિશન આડેધડ આપેલી છે.
હવે 2027માં આનાથી વધારે પૂર આવશે અને 2027માં પહેલાં માળે પહોંચશે, એના પહેલાં અગાઉ ચેતવણી અમે કરીએ છીએ કે તમે એની વ્યવસ્થા કરો. શહેર પ્લાનિંગ કરો છો, ટાઉન પ્લાનિંગ ટીપી બોલો છો, એના ભાવ તમે વધારવાળો છો, પણ એ ભાવ પ્રમાણે તમે આ વસ્તુને કરો. આ પહેલી વસ્તુ. બીજી વસ્તુ હું તમને કહું છું કે જેટલા બી વ્હીકલના ડેમેજ થયા છે, ગવર્મેન્ટ આઈઆરડીએને તમે રેગ્યુલેટ કરો છો, સેન્ટ્રલ ગવર્મેન્ટની અંડર આ ડિપાર્ટમેન્ટ આવે છે. આઈઆરડીએને કહો કે અત્યારે એની ગાઈડલાઇન્સ એ ના એ કરે કે અત્યારે એવી ગાઈડલાઇન્સ ના બનાવે કે તમારું આ ડેમેજ થયું, તમે ફોટો કેમ ના લીધો, તમે કેમેરો કેમ, તમે મોબાઈલનો ઇન્સ્યોરન્સ આપો છો એની જોડે? ભીનો થઈને મોબાઈલ બગડશે તો શું કરશો તમે? અમારો 50,000નો લાખ રૂપિયાનો મોબાઈલ છે, એનો ઇન્સ્યોરન્સ પણ તમે આપેલો છે કે ભાઈ તમે મોબાઈલ આપો ઇન્સ્યોરન્સ સાથે તો અમે લોકો ફોટો પણ પાડીએ. એટલે આ ગાઈડલાઇન્સમાં પણ તમે ચેન્જ કરાવો મહેરબાની કરીને. આ બધી વસ્તુઓને એક વખત જોશો, હોલિસ્ટિકલી જોશો તો આ વસ્તુ આપણા માટે જ ઇમ્પ્રૂવ છે. ખાલી ચાર માણસો પૈસા ખાઈને ઊભા થશો એમાં કોઈ મતલબ નથી. તમે જવાના છો, અમે જવાના છે, બધા ઉપર જ જવાના છે, કોણ લઈને જવાનું છે? વસ્તુને થોડું સમજો. મારું નામ ધ્રુવ શાહ છે, હું એનો રહેવાસી છું ટેમ્પલ વ્યૂનો. કોઈ પણ સરકાર હોય, ખાલી એક બ્રોડર વ્યૂથી વિચારો કે તમે જે આ કન્સ્ટ્રક્શન આડેધડ પરમિશન આપેલી છે, નદીઓની ઉપર બાંધ બાંધેલા છે અને બધું પાણીનું, તમે પાણીનો રસ્તો કરતા નથી. પાણીનો રસ્તો તમારો ક્યાંથી થવાનો છે? પછી આવી રીતના બિલ્ડિંગમાં ઘૂસશે. હવે 2019માં જ્યારે પાણી આવ્યું હતું, પૂર આવ્યું હતું, એના કરતાં અત્યારે લગભગ 4થી 5 ફૂટ વધારે પૂર આવ્યું છે. હવે અગાઉથી ચેતવીએ છીએ કે 2024 ચાલે છે, 2025, 26, 27માં જ્યારે પૂર આવશે તો અમારા ફર્સ્ટ ફ્લોર પણ અંદર જશે. આ તમને પહેલેથી કહી રહ્યા છે કે તમારે જે વ્યવસ્થા થાય એ કરી લો પહેલાં. નામ? મારું નામ ધ્રુવ શાહ છે, હું એનો
तुर्गानी जी बोल दीजिए आप।
सर, मैं टेम्पल व्यू में रहता हूँ। अभी जस्ट 1.5 महीने से आया हुआ हूँ। इसमें मेरा ये गुजरात में पहला एक्सपीरियंस है, लेकिन मैं इतना बहुत खुददारी से बोल सकता हूँ कि बीइंग ए उड़ीसा के पर्सन के हिसाब से उड़ीसा का सीएम जो नवीन पटनायक है, पिछले 25 साल में जितने भी फ्लड्स आए, जितने भी साइक्लोन्स आए, उसको बहुत अच्छे तरीके से मैनेजमेंट किया है and they are certified for the WHO and UNESCO ने उनको सर्टिफाई किया कि आपने बहुत अच्छे से मैनेज किया एंड पीपल मैनेजमेंट किया एंड डाइवर्सिटी को जो डिजास्टर मैनेजमेंट है वो सबसे बेस्ट इन उड़ीसा है बोल के। मैंने यहाँ पे ये चीज़ देखा कि पिछले 2014 में हुआ, 19 में हुआ, अभी 24 में हुआ। ये तीन केस को मैं सुनने के बाद जो अभी हमने फेस किया, उसमें एक ही चीज़ मैं बोलना चाहता हूँ कि there will be no focus on people who are staying at there in Gujarat. और दूसरा चीज़ क्या है कि एक सिनारियो ऐसा था जहाँ पे एक बच्चा 104 फीवर में है, 104 के फीवर में है और वो क्या कर रहा है कि वहाँ पे एनडीआरएफ का टीम आया, हम बुला रहे हैं उनको, बहुत ज़ोर ज़ोर से बुला रहे हैं and hospital emergency, hospital emergency, this is a hospital emergency उनको बता रहे हैं। कुछ ज़्यादा दूर भी नहीं, यहाँ से सिर्फ 1 किलोमीटर 1.5 किलोमीटर गए तो गधा चौक आता है, वहाँ तक छोड़ने के लिए बोले। एक दो दो 2 रुपए का दो बिस्किट पैकेट मुंह पे फेंक के निकल गए। ये है एनडीआरएफ। एनडीआरएफ को किस लिए हम मानते हैं, ताकि जवान आते हैं हमारे सपोर्ट के लिए, ये के लिए नहीं कि आए पानी फेंके और दो बिस्किट पिकेट ये 2000 लोगों के मुंह में फेंक के चले गए। और दूसरा चीज़ ये है कि कहीं से भी अगर कुछ भी हेल्प मांगना चाहते हैं तो मांगेंगे कैसे? सारे हेल्पलाइन तो एंगेज आ रहे हैं, तो मांगेंगे कैसे? सभी लोग छत पे लेके एटलीस्ट हेलीकॉप्टर को हाथ तो हिला रहे थे। कहीं पे एक जगह पे रुक के हेलीकॉप्टर रुकता है, डिफेंस का हेलीकॉप्टर जहाँ चाहे वहाँ रुक सकता है। 20 फीट्स के बेस में उसको रुकने का प्रोविज़न है। हम लोगों को मालूम है, हम उस एरिया से बिलोंग करते हैं जहाँ पे फ्लड्स हर साल आता है, लेकिन मैनेजमेंट होता है वहाँ पे। ये मैनेजमेंट यहाँ पे भी करना पड़ेगा, आगे सीखना पड़ेगा। ये बहुत क्रिटिकल इशू है, आप थोड़ा गुजरात में इसको लागू करवाइएगा।
क्या નામ આપ?
सुभाषिस प्रधान फ्रॉम उड़ीसा।
મારું નામ કલ્પેશ મહેતા, સુમેરો એટ બે પ્રેસિડેન્ટ. છેલ્લા 3 દિવસથી જે આ ક્રાઇસિસ ચાલી રહ્યો છે, કોઈ પણ સરકારી અધિકારી મદદમાં આવેલ નથી. આજુબાજુના ગામડાના આમલિયારા ગામના પટેલ અમને મદદ કરવા માટે આવ્યા હતા અને જે બાળકો બીમાર હતા એ લોકોને એમના ટ્રેક્ટરમાં જીવના જોખમે બેસાડીને લઈ ગયા. ફોન કરીએ છીએ તો ફોન ઉપાડતા નથી. તમે ટ્રેક્ટર મોકલો, અમારી પાસે કઈથી ટ્રેક્ટર હોય? બહુ ખરાબ પરિસ્થિતિ હતી. પાર્કિંગ એરિયામાં 9-9 ફૂટ સુધી પાણી હતું.
સરકારી તંત્ર શું લાગે છે?
સરકારી તંત્ર કોઈ પણ મદદ થઈ નથી ને હજુ સુધી કોઈ આવ્યું નથી. ધારાસભ્ય, કોર્પોરેટર, વીએમસીમાંથી પણ કોઈ જોવા નથી આવ્યું. ઇવન જીઈબીમાંથી પણ કોઈ જોવાયું નહીં. મીટર પેટીઓ ડૂબેલી હતી તોય કોઈ આવ્યું નહીં જોવા. ખાલી આભાર માનીએ તો વડોદરા ગેસ નિગમનો કે જેણે ગેસ ચાલુ રાખ્યો તો નાના છોકરાઓને ઉબાળી ઉબાળીને આ પૂરનું પાણી પીવડાવવામાં આવ્યું. ઉબાળી ઉબાળીને નાના છોકરાઓને પૂરનું પાણી પીવડાવ્યું છે. એટલે ફક્ત ને ફક્ત વીએમસીની ગેસ લાઇનને ધન્યવાદ કે એમણે ગેસ પુરવઠો બંધ ના કર્યો, બાકી બધા ચોર છે.
આ ગેરકાયદેસર રીતે જે બાંધકામ થયા છે, વિશ્વામિત્રીને પેક કરી કરીને જે બાંધકામો કર્યા છે, બિલ્ડિંગો, જહાજો ઊભા કર્યા છે, એના કારણે આ પરિસ્થિતિ અહીંયા સર્જાઈ હતી. મહેરબાની કરીને દરેક લોકોને કહું છું, પૈસા લઈ અને તમારા બંગલા બાંધવાનું બંધ કરો. લોકોના બંગલા તૂટી રહ્યા છે, લોકોના ઘર બાર તણાઈ રહ્યા છે અહીંયા આગળ, અને મહેરબાની કરીને આ વસ્તુઓ કરવાની બંધ કરો. હરણીની અંદરથી લોકલ માણસ ઊભો રહેશે વીએમસીમાં અને એને જ જીતાડવામાં આવશે. કોઈ કોંગ્રેસ નહીં, કોઈ ભાજપ નહીં, અપક્ષનો માણસ હશે અને હરણી લોકલ જ હશે. અહીં આગળ કોઈ ડ્રેનેજ સિસ્ટમ હજી સુધી અમારે અહીંયા થઈ નથી. અમે લોકોએ પાણી નથી પીધું અહીંયા આગળ 3 દિવસથી. ઇવન કોઈ ફોન ઉપાડવા માટે રેડી નથી અમારા.
વિશ્વામિત્રીમાં સતત બીજી વાર પૂર આવ્યું આ સિઝનમાં, શું કહેશો?
વિશ્વામિત્રીમાં 1999માં પણ આના કરતાં ભયાનક વરસાદ પડ્યો હતો અને પૂર આવ્યું હતું, ત્યારે પણ આટલી ગંદી હાલત નહોતી કે જે આ 8 કે 10 ઇંચના વરસાદમાં થઈ છે. અને હજી જે બિલ્ડિંગો બની રહી છે એ બિલ્ડિંગો ફૂલ ફ્લેજ બની ગઈ, એના પછી 5 ઇંચ વરસાદ પડશે ને તો પણ આના કરતાં બહુ ભયંકર હાલત ક્રિએટ થશે અહીંયા આગળ. મહેરબાની કરીને હજી પણ કહું છું કે ગેરકાયદેસર રીતે બંધ કરો, નાળા બંધ કરવાના બંધ કરો. જ્યાં આગળ નાળા ખુલ્લા રહેવા દો, પાણીને જવાની વ્યવસ્થા ચાલુ રાખો, તો આ પરિસ્થિતિ નહીં સર્જાય. હજી પણ કહું છું, અભિમાનમાં ના રહેશો. બીજેપી હોય, કોંગ્રેસ હોય, એક મિનિટમાં તખ્તા પલટ થતા વાર નહીં લાગે.
નામ આપજો.
દ્વીપ.
નામ નહીં લેધે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.